નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા જિલ્લા ડ્રાઇવર એસોસિએશન દ્વારા આજરોજ એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સયાજીગંજ સ્ટેશન પાસે વેસ્ટર્ન રેલવેની ઓફિસ ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરમાં ડ્રાઇવિંગ કરે છે, જેને લઈને આજરોજ વડોદરા જિલ્લા ડ્રાઇવર એસોસિએશન દ્વારા આજરોજ એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડ્રાઈવરોના પડતર મુદ્દાને લઈને એક ફોર્મ પણ આપવામાં આવ્યું હતું, જેમાં તમામ ડ્રાઈવરોની સુવિધાઓનો વિશેષ પત્રિકા આપવામાં આવી હતી. સાથે ડ્રાઈવરોના પગાર તથા જેવા અનેક મુદ્દાઓને લઈને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રાઈવરોનો પૂરતો પગાર મળવો જોઈએ માંગણી, આટલી મોંઘવારીમાં ડ્રાઈવરો પોતાનું ઘર કેવી રીતે ચલાવી શકે, જેની ચર્ચા કરવા માટે આજે મોટી સંખ્યામાં ડ્રાઈવરો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લા ડ્રાઈવર એસોસિએશનના પ્રમુખ નગીનભાઈ અને જનરલ સેક્રેટરી અહમદભાઈએ જણાવ્યું હતું કે અમે અમારી માંગો લઈને જ રહીશું. તમામ લોકોની ઉપસ્થિતિમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે મારી એક જ ડ્રાઈવર મિત્રોને જણાવવાનું છે કે ભાઈ, આજે હું જે યુનિયનમાં હું પ્રમુખ બન્યો છું અને બધાએ મને સહકાર આપીને બનાવ્યો છે, તો હું મારે બધા ડ્રાઈવરોનું સારા હિતમાં કામ કરું એવી મારી માંગ છે. અને બધા ડ્રાઈવરોને હું એવું જ વિચારું છું, કહું છું કે ભાઈ, બધા મને સાથ આપો. અને એક વર્ષ પહેલાં બી યુનિયન જે બનાવ્યું હતું એમાં નદીમભાઈ અને કાદરભાઈ મેન બનાવ્યા હતા અમે. એ ભાઈએ બધાના પૈસા ભેગા તો કર્યા, પણ પૈસા કોઈને જવાબ આપ્યો નહીં અને બધું હિસાબ ઊંધો ઊંધો આપીને એ છોડી દીધું. ત્યાર પછી હેન્ડલ મેં લીધું છે. હું અને હેમંતભાઈ બે હેન્ડલ કરીએ છીએ અત્યારે. આજે ખાસ મિટિંગ એટલા માટે રાખવામાં આવી છે કે બધા ડ્રાઈવરોને જાગૃત કરવા છે મારે કે ભાઈ, તમે આટલા વર્ષોથી જાગૃત નથી થયા તો જાગૃત થાઓ. આપણો જે હક છે, આપણો હક માટે લડવાનું છે. હક માટે લડવા માટે આજે ભેગા કર્યા છે મેં બધાને. મારું નામ નગીનભાઈ નટવરભાઈ રોહિત.
Subscribe now and press the bell icon. Never miss an update.